હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબના શિષ્યા મહાતપસ્વી સૌમ્યા મહાસતીજીના સળંગ એક હજાર આઠ આયંબિલના પારણા માટે ભુજમાં અપેક્ષા અંકુર ભણસાલીને ઘરે કુંભ રખાયો હતો, જેમાં ભાવિકોએ સાકર અર્પણ કરી હતી અને પારણાનો લાભ લીધો હતો. રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના શિષ્ય મહાતપસ્વી પરમ સૌમ્યાજી મહાસતીજીની સળંગ એક હજાર આઠ આયંબિલની તપસ્યાના અનુમોદનાર્થે તેમને પરોક્ષ રીતે પારણું કરાવવાનો લાભ સૌને મળે તે હેતુથી અપેક્ષા અંકુર ભણસાલીના ઘરે પ્રભાવશાળી, પુણ્યશાળી એવા કુંભની પધરામણી કરવામાં આવી. જૈન અજૈન ઘણા ભાગ્યશાળીઓના એમના ઘરે પગલાં થયા. એક વર્ષ પહેલાં જ નમ્રમુનિ મહારાજ સાહેબ kutch જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ પુનડી ગામ મધ્યે ચાતુર્માસ કરી ગયેલા હોવાથી કચ્છના જૈન તેમજ અજૈન ઘણા ગુરુભક્તોને પૂજ્યશ્રી પ્રત્યે અહોભાવ વધ્યો હતો. આ એક હજાર આઠ આયંબિલની મહાતપસ્યાના પારણા નિમિત્તે વિલે પાર્લે મુંબઈ મધ્યે ચોવીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન મહાતપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રાષ્ટ્રીય સંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિના સાનિધ્યમાં યોજવામાં આવશે. પરમ સૌમ્યાજી મહાસતીજીના નવસો નવ્વાણુંમાં આયંબિલના દિવસે તે નિમિત્તે સોળ એપ્રિલ બે હજાર ચોવીસના નવ હજાર નવસો નવ્વાણું ગ્લોબલ આયંબિલનું આયોજન કરવામાં આવ્યું છે. આયંબિલથી આધ્યાત્મિક, માનસિક તેમજ શારીરિક અનેક ફાયદાઓ થાય છે. No vegetable, no fruits, no spices, no sugar, no milk product, no sweet, no oil, no ghee આયંબિલ કરાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.